Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ. અને વાતાવરણે તો બધું બગાડી દીધું છે અત્યારમાં. વરસાદ વરસાદ એટલે કન્ટિન્યુ આખી રાતથી વરસાદ ચાલુ હશે, તો અત્યારે છેક રૂક્યો છે અને હજી કંઈ ઉઘાડ ઉઘાડ છે નહીં. એટલે હજી આજની બી આગાહી છે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણ દિવસ કન્ટિન્યુ વરસાદ છે, ત્રીસે થોડોક રેસ્ટ રહેશે એમ. તો હવે તો તમને બધાને ખબર જ છે કે ન્યૂ ન્યૂ ડેઝ છે, તો આજે બી પંચમાસી રિલેટેડ તૈયારીઓ કરવાના છીએ. તો હોલ ડે તમને બધાને બહુ એન્જોય કરાવશું. અને હજી જે જે લોકો ચેનલ ઉપર નવા છે, જેને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને રોજ અવનવા વ્લોગ્સ જોવા મળશે. તો ફિલહાલ મોર્નિંગ મસ્ત થઈ ગઈ છે, મમ્મી પપ્પા જતા રહ્યા છે મંદિરે. તો ચાલો ફટાફટ હવે નાસ્તો બનાવવાની તૈયારીઓ શરૂ કરીએ. જઈએ સીધા કિચન તરફ, નાસ્તો બનાવીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળતા જઈએ. અને હજી નામ લીધું ત્યાં ધીમી ધારે સાહેબ ચાલુ થઈ ગયા છે. એટલે હવે અત્યારમાં સવા સાત વાગ્યામાં એનો આદર થઈ ગયો છે. તો હવે કન્ટિન્યુ બપોરના બાર વાગ્યા સુધી એમને સાડા અગિયાર પોણા બારે બ્રેક પડશે એની. પાવની પાર્ટીમાં જ શામિલ હતી, એટલે ભાખરી મારા ભાગમાં આવશે, ચા અને પૌવા એ બધાના હારોહાર હું શામિલ જ છું, ચારે ને હારોહાર.
હમ હમ એટલે ખાવું જ પડે ને. અને પછી ભાખરી તમને ભાવે તળેલી તો આપણે બધાને ભાવે એટલે મજા આવે.
આ તળેલી ભાવે એટલે જ ને મોર્નિંગમાં.
હમ
અને વાતાવરણ એટલું ઠંડુ હતું રાત્રે, એટલી ઠંડી લાગતી હતી કઈ મને વાત પૂછોમાં,
બહુ હતું. મમ્મી મેં કીધું મને બ્લેન્કેટ આપો, મારે સાલે નહીં થાય કાંઈ. મેં કીધું રાતે મમ્મી બ્લેન્કેટ કાઢી દીધું.
તો બહુ ઠંડી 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 બાપા, એટલે તો બહુ ઠંડુ થઈ ગયું હતું.
વરસાદને લીધે ઠંડુ થઈ ગયું હતું બધું બહુ જ.
અને અત્યારે જો મસ્ત પૌવા આપણી માટે પૌવા બનાવ્યા છે, એટલે થોડી પૌવા અને થોડી ભાખરી ખાશું આપણે.
હમ
અને પછી આજ જવાનું શોપિંગ માટે, કે
હા, જાવું છે ને શોપિંગ માટે જવાનું જ છે આપણે બેયને.
શોપિંગ માટે કુર્તી અમે જોઈ આવ્યા છીએ, બહુ મસ્ત હતો. મને તો વિશાલે હા પાડી દીધી છે કે તમે તારે જાજો તું ને બેન બે.
જાશું જાશું આપણે, ગમશે તો લઈશું, બે લઈશું.
ઈ પેક કોલરની ને વર્ક વાળી હતી, બહુ મસ્ત હતી. અને મને એમ શોખ છે કે ભાઈ વ્હાઈટ પ્લાઝા ઉપર પહેરવી છે, એ એકદમ રીચ લુક આપે છે.
હમ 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 હમ
એટલે મેં કીધું એવી કુર્તી મળે ને મને, આમ મારી પાસે ઓરેન્જિશ કલર નથી, તમારી પાસે છે આમ આપણે આમ મેટ ઓરેન્જ કલર આવે છે, એ કલરની મારે લેવી છે.
હમ હમ
એમ કથ્થઈ નહીં ને એવો નહીં, એટલે એ કલર મેં કીધું ત્યાં હોય ને એવી રીતે તો ત્યાં આપણે જાહું બે બેનું.
ફ્રી થઈને જઈએ હમણાં.
અને તમારે શોપિંગ હાલતી છે કાક ધીમે ધીમે?
હા, અમારી હાલે છે એ. અમારે એટલું તો આકાશ છે ને.
તમારે મને આજે મહેંદી મૂક દેવાની છે થોડીક થોડીક.
ચોક્કસ મૂકી દઈશું.
મને યાદ નતું, હમણાં ક્યાં સુરત બે કોણ મારે પડ્યા છે કે દિવસના બે છે.
પંચમાસીની ઓર
મારે દિવાળી મૂકવી હતી પણ કઈ વેત જ ન રહ્યો, નકર મારે ખાલી ટેરવા ને મને અંદર હથેળીમાં ચક્કર કરવું હતું મારે.
દિવાળી વેત નો રહ્યો. એ મારે એમ જ કરવું છે, ચક્કર કરવું છે. એક હાથમાં ચક્કર મને આવડે છે, બીજા હાથમાં ચક્કર તમે કરી દેજો.
હમ ચોક્કસ કરી દઈશ, કરી દઈશ.
અને પછી નેલ પેન્ટ કરી હોય ને તો મસ્ત લાગે.
તો વધારે ઉઠાવવા આવે ને વસ્તુ નો નેલ પેન્ટ હોય ને હારે મહેંદી હોય ને હાથમાં
અને ચોલી એટલા મસ્ત છે એટલે એકદમ જોરદાર લુક લાગવાનો છે.
લાગવો જ પડે ને, સવાલ જ નથી, <laughs> લગાવવો જ પડે.
લગાવવો જ પડે, ઉત્સવ આવવાનો છે,
તો આપણી ઘરે એટલો મોટો મસ્ત ઉત્સવ આવતો હોય આપણી ઘરે તો ખુશીઓ હોય એટલી બધી, તો પછી આપણે કંઈક પ્રસંગ લાગુ છે ઘરે પ્રસંગ છે એમ કઈ.
એ રિલેટેડ તૈયારીઓ કરવાની છે બધી.
હમ
કાલે પોસિબલ હશે તો કંઈક સવારનું મુહૂર્ત શુભ હશે તો એ જ રિલેટેડ પંચમાસી ગોઠવશું.
હમ હમ
બેનની કઈ રીતે પહોંચી શકે છે પહેલા કિંજલ દીદીની એને પૂછવું પડશે.
હા, કિંજલને પૂછવું પડશે આપણે. હમ
તો એ રિલેટેડ તૈયારીઓ બહુ મસ્ત. અમે હું વિશાલ સ્પેશિયલ ડેકોરેશન કરવાના છે. તમે જોયું જ નથી ને ડેકોરેશનમાં હું આવ્યું છે.
મને તો કઈ ખબર જ નથી પણ એ વસ્તુની.
એ ઓનલાઈન ડેકોરેશન મંગાવ્યું છે અમે બે, અને પંચમાસીનું આખું એટલું સરસ ને જોરદાર ડેકોરેશન છે.
ઓકે, હા. હમ હમ
અને પછી લગાડશું, ફોટા પાડશું એટલે આમ આ હા કે જાવું નહીં પડે શૂટ માટે, એટલું મસ્ત બેકગ્રાઉન્ડ છે.
હા હા પણ આપણે દર વખતે ઘરે જ બધું કરીએ છીએ એટલે મસ્ત જ કરીએ દર વખતે, ભલે સિમ્પલ હોય થોડું પણ લાગે મસ્ત એમ.
હા, એટલે મેં કીધું રેન્ટ ઉપર કરાવીએ ને તો એકમાં હાલે, પછી હવે તમારામાં હાલશે, ગમે એમ આપણે હવે વન બાય વન બધાના પ્રસંગ બાકી હોય ને તો એને આપણે યુઝફુલ થાય, પૈસા વસૂલ થઈ જાય એના.
હા, એ વાત સાચી તારી. ઓલું તો આપડે આ બહારથી લાવે એટલે એક જ વાર ચાલવાનું, પછી કઈ ચાલે નહીં.
એટલે આ કેમ શાદીવાલા ઘર આપણે હાઈચું ઉપર, હવે હજી હજી કોક ના હોય તો આપણે હવે કામ લાગે
હા હા, હજી પડી છે ઉપર. હા, કામ લાગે. હવે તો આપડે છોકરાના થાય તે થાય.
થાય. નહીં, મારા ભાઈને નહીં થાય, મારા બે બાકી છે હજી, એટલે એમાં યુઝફુલ થાય, એટલે ઈ એટલે પૈસા વસૂલ થઈ જાય એના.
હા, તારે બે ભાઈ બાકી છે. હા, એ વાત સાચી છે, બધું ભૂલાઈ ગયું મને. એમાં થઈ જાય છે. એ તો છે જ ને.
એવું છે. ચલો આવી જ જાઓ બધા મસ્ત મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા. હળવું હળવું અમે બેસી, બાકી બધા ધીમે ધીમે આવશે હમણાં.
આવશે. હા.
અમે મોટે ઉપાડે અમને એમ થયું કે આમ ચોમાસું વયું ગયું છે તો અમે દોરી છોડી નાખી અને આ ટેંગડા ક્યાંય હુકાતા નથી બેયના.
આ તો ઓછા છે કપડા, કેટલા બાકી હતા?
અરે વિશાલ, ત્રણ દિવસના છે અને બધાના જીન્સ ને એવું બધું છે તો સુકાતા જ નથી.
તો પપ્પા પાછી દોરી બાંધે.
શું કરવું વિશાલ, બહાર હવે ઉપરા ઉપરી નાખીએ તો ભીના ને ભીના જ રહી છે, પછી ઓફિસ રૂમમાં નાખીએ પવન નથી ને આખો દિવસ વરસાદ.
હમ પવન નથી પાછો, પવન હોય તો સુકાઈ જાય.
અમે કીધું બહુ ઉપાધિ કરી, પણ અમને એમ ખ્યાલ નહોતો. તમે ધૂંઝળા કર્યા તો મેં કીધું મમ્મી હવે આપણે ચોમાસું ગયું, હવે તો અગાસી ઉપર સુકવતા
પ્લેટો સાફ કરવાની હતી, ખબર છે તને?
તો ધોવાઈ ગઈ, પ્લેટ સાફ ન કરવી પડે.
બધી ધોવાઈ ગઈ હવે, પ્લેટ સાફ ન કરવી પડી.
તો જો આઈને રાખીએ ને તો પંખા, અહીંયા પંખો સતત ચાલુ હોય આ રૂમમાં, એટલે સુકાઈ જાય.
હા,
અને ઓલા દુબઈના મારા થેલામાં કે દિવસના નેલ્સનો સામાન છે, તો વિચાર કરું છું આજે છે ને નેલ્સ કરી નાખું.
ક્યાં દુબઈનો થેલો ક્યાં?
જોઈ એમાં પાછા કરવા છે.
ઓકે, હા હા. કેમ પાછા કરવા છે? હા હા, રાખ્યા હોત તો ચાલે હતી.
અને આરવી આપણા બે માટે એક મસ્ત સરપ્રાઈઝ લઈને આવી છે.
આવી ગઈ.
તમારો ફોન લાવો, બતાવું તમને સરપ્રાઈઝ લઈને આવી છે ઈ બંને માટે.
હા, પિસ્તા જેવો. આ તો દુબઈની છે, કુનાફા.
કુનાફા મને, હા મને કે તારી જીજુ માટે.
આ બધી દુબઈની છે.
મેં કીધું હું તાર જીજુ બે આવશું.
તો ક્યારે જવાનું છે કયો, એમાં શું મોડું કરે?
આપણે આજ જઈ તો આજ જઈ તો ટ્વેન્ટી સેવન ક્યારે વહી ગઈ ને?
હમ ઠીક.
હા તો એ આવી ગઈ છે અમરેલી.
તો મને કહે કે તું જીજુ આવજો. મેં કીધું મારે પંચમાસીના, હા, મેં કીધું મારે પંચમાસીના ચોલી લેવા આવવાનું જ છે.
આજે ટ્વેન્ટી એટ થઈ આજે. હમ.
તો એ મેં કીધું હું તાર જીજુ આટો મારશું. આજ મમ્મીને લગભગ જવું જોઈએ કે ઓલા જે ચોલીનો બીજો દુપટ્ટો છે ને એ મમ્મી પાસેથી લેવાનો છે.
હા હા. ઓકે.
એટલે એ બધું કામ છે એ ધીમે ધીમે પતાવવાનું છે. અને તે મેં કીધું હા, એ આવી ગયો.
મમ્મી પપ્પા આવી ગયા?
એ સોમનાથ બોમનાથ ફરી આવ્યા અને કંકુ પગલા કરી આવ્યા અને તો બધાનો નાસ્તો કમ્પ્લીટલી થઈ ગયો છે.
ઓકે. હા, બધું પતાવી આવ્યો.
તો તમે ચા દૂધ પી લીધું છે, તો I am now I am free.
મેં ચા દૂધ પી લીધું. hmm.
તો ફટાફટ હવે ફોટો બનાવી નાખીએ. પોણા નવ થઈ ગયા છે. તમારે ઓફિસ જવાનું છે ને?
હું જાઉં ઓફિસે, હા.
ઓહો, મને તેમ કે ઘરે છો.
ઘરે શું ટાઈમ જાય નહીં જાય.
ટાઈમ જાય નહીં. તો તમે તો વિશાલ જતા રહેશે ઓફિસે.
હમ.
અને વિશાલ, આજ તો પંચમાસી ડેકોરેશન અને મારી પંચમાસી મહેંદી લાગવાની છે.
હા હા. ઓહો.
અને મહેંદી લગાઈ પછી આપણે નેલ્સ બનાવીને રાખીએ, પછી આપણે નેલ્સ કરશું. અને અત્યારે હું દીદી જાય શોપિંગ માટે, ઠીક છે? હમણાં સાડા નવે કેમ કુર્તી પેર ને એવું બધું લઈ આવીએ તો હમણાં નવા નવા ફંક્શન આપણે શોપિંગ કરવા જશું તો આમ કામ લાગે, સમજાણું?
વાંધો નહીં, તમ તારે જાઓ. હા.
<laughs> એવું છે. સારું, ચલો તમે ઓફિસે જાઓ.
સારું સારું. હા, બાય.
વાગી ગયા છે સાડા નવ. ખીચું ભરી દેજો પૈસાનું.
અરે લઈ જાઓ તમ તારે થોકડા મોઢે. રૂપિયા તો બહુ છે, અત્યાર સુધી વાપરવા વાળું કોઈ નહોતું, હવે આવી ગઈ છે એટલે તો કઉ છું હવે તું વાપર.
વાપરવાળો કોઈ નથી, ખબર નહીં જીજુ. ત્યાં જ્યારે અમે બે કપડા જોઈ એટલે કાલે લેવા ગયા તા કોની હાટું, ઈ માણસને મૂકો સાઈડમાં, એનું કઈ લીધું જ નહીં.
હા, એનું તો કોઈ લીધું જ નહીં.
અને અમે અમારો ગોતવા માંડ્યા વન પીસ ને ટી શર્ટ ને વિન્ટર વેર કલેક્શન, અમને તો બહુ ગમવા માંડ્યું.
એ તો વાત છે. હું મારા શર્ટ શોધતો હતો, મેં કીધું આપણે જેનું લેવા આવ્યા છે એ તો સાઈડમાં ઊભા છે
તો એ વિચાર કરતા હશે કે હું મારા સિલેક્શન માટે આ ત્રણેય લઈને આવ્યો છું, એની ખરીદી છે ને મને કોઈ,
અને એ લોકો એની ખરીદી કરવા મળ્યા. હું વિરાલી હું વિરાલી જતા હોય ને શોપિંગ માટે, ઘણી વાર એવું થાય કે એને ખાલી એક સિમ્પલ વસ્તુ લેવાની, કાં ચંપલ કોઈ લેવાના હોય, કાં કોઈ ટ્યુનિક હોય, કાં કોઈ ટી શર્ટ હોય, બરોબર છે? એટલે એને ના પસંદ આવે એટલે હું શું કરું, મારી ખરીદી કરવા માંડું. મેં વિરાલી તને નથી આવે તો કાંઈ નહીં, મારી તો લઈ લઉં.
અરે જે નક્કી કરવા ગયા હોય એ માણસ તો આમ નામ જ રહે.
એટલે પછી ને હું એમ કે તારે લેવું છે એમ કે નહીં નથી લેવું, લેવું હોય પાંચસો રૂપિયા, અઢી જાય બે હજાર રૂપિયા નહીં હારે લઈને જાય ને. એટલે મેં તો ઘરે જવું સારું, જઈ બાજુ એટલે મેં તો અડી જ જાય, જઈ બાજુ અડી જ જાય, મેં તો ઘરે રહેવું સારું.
પણ જો આપણે લઈએ ને, જો કાલ વિશાલ લેતા હતા ને તો મને ઓટોમેટિક અંદરથી લેવાનું મન થતું હતું કે ભાઈ આપણે લઈએ લઈએ એમ.
હા હા, એવું જ થાય. એટલે મને તો કોઈ ના જ ન પડે, ગમે ત્યારે મને ગયા એટલે એમ જ કે તું લઈ લે ને. પણ જો હું તો લઈ લઉં, હાલો ઈ તો મને જો ફોર્સ કરે તો હું
હું તો અમુક નો ફોર્સ કરું, ભાઈ તું લે, તું પહેર.
ये ये કલ કી હે, અભી નહીં હે.
લઈ લઉં. हाँ कल ही लिया था हमने, इसमें पहन लिया।
કાલે જ લીધી છે, જોઈ લ્યો.
हाँ तो क्या होता है, जब हम दोनों साथ में जाते हैं ना तो मुझे फोर्स तो करते हैं, मैं ले भी लेती हूँ। मेरी शॉपिंग हो जाए उसके बाद जब बोलते हैं कि चल ऊपर चलते हैं, तभी मेरा घर मर जाता है।
આપણી દીદી હોય ને તો આપણને બહુ મજા આવે કે ભાઈ
એટલે તું પોઈન્ટ સમજી પાય. હું પેલા એને ફોર્સ કરીને કે તું લઈ લે, એને એમ થાય કે નહીં મને કીધું લેવાનું
લઈ લે લઈ લે.
હા એ
હો, હવે હું લઈ લઉં.
હા,
પછી ઉપર છે પછી મારે ના ન પડે.
પછી નિરાંતે કહેવાનું કે હવે તને લઈ દીધા તો હું થોડાક મારા તો લઈ લઉં એમ.
હવે હવે ઉપર જઈએ, ઉપર મેન છે.
હા હા એમ એટલે પછી ના જાય પછી મારે કહેવાય જ નહીં.
પછી આપણે ના તો પડાય નહીં, ગમે એ લઈ.
હા કે ભાઈ પેલા આપને લેવડે પછી ના પડે નહીં, એવું થાય.
એટલે શોપિંગમાં હોય અને મોસ્ટલી અમારી ફેવરેટ આઈટમ હોય તો શોપિંગ જ અમે જાજી કરીએ.
અરે રે,
ક્લોથ્સની શોપિંગ હોય, બીજી આઈટમની અંદર કોઈ એવું ન હોય કે
હમ
બીજું બીજું કઈ શોપિંગમાં છે જ નહીં.
વધારે આપણે સ્પેન્ડ કરીએ. હા,
હા,
હા
એટલે આઈટમની અંદર સ્પેન્ડ કરતા હોય એવું છે.
અને અત્યારે તો વાતાવરણ હજુ કેવું, વરસાદ ચાલુ જ છે ને હજી બહારનો
હજી જીજુ રૂઈકો છે,
બંધ થયો છે તો અમે ઘોડવા મળીએ મુઠ્ઠીઓ વાળી.
બંધ થયો છે ને, મુઠ્ઠી વાળીને દોડો.
મુઠ્ઠી વાળી ધોળવા મળી, નકર પલ્લી જાવું બે.
હમણાં બે ત્રણ દિવસ હમણાં દોડા દોડી જ છે કા બધી.
હા ઓ જીજુ, જીજુ આજ
એમ જ છે હમણાં.
હા, ઘણા બધા.
બપોર પછીથી વેધરમાં કઈ છે નહીં, આકાશ ખુલ્લું છે એકદમ.
હા,
હવે તમારા આશીર્વાદ ભેગા થાય એટલે જ કહું,
અમારા આકાશ પેક છે, અમારા આકાશ પેક છે.
પણ પણ
તમારા આશીર્વાદ ભેગા થઈને બધું ભેગું થાય. જોવો તો વેધર શું કહે છે.
પણ મેં બે દિવસ પહેલા વેધરમાં જોયું ને,
નહીં નહીં, આજનું જોવો તો
હા
હું બતાવે જો શુક્રવાર શનિવાર સુધી આવતું હતું.
આજ આજના એ એમ તો જીજુ કન્ટિન્યુ ધીમું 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 છે જ, પણ મેઇન આગાહી જે હતી ને
જો આજે નેવું ટકા, કાલ સિત્તેર ટકા, પાછા બે દી પછી સો સો ટકા છે.
એમની જે બપોર પછીથી છે પછી એટલે જ ને, એટલે મેં કીધું બપોર પછીથી ક્લીન છે તો જે કરવું હોય નહીં થાય એમ.
છ વાગે તો જો સૂર્યનારાયણ આવી જવાના છે.
હા હા તો
હા હા, તો ઘણા બધા કામકાજ છે, આજે ફિનિશ કરી દઈએ ને.
ફિનિશ કરી લઈએ.
ચલો જઈએ.
હાલો આપણે શોપિંગ કરીએ ધીમે ધીમે, પછી શું લે છે બધાને બતાવી આવીને.
હા એમ ફિટ નહીં કર્યું હોય.
જીજુ અત્યારે તમે રોજ બ્લોગમાં જોતા હશો કે અમારે વિશાલ આવી રીતે જ્યુસ કાઢતા, તો અત્યારે વિશાલની જગ્યાએ જીજુ આવી ગયા છે
અમારે અમારે મેડમ માટેથી હોય ને.
મેડમ માટેથી, અને એને એના મેડમ માટેથી હોય.
હા હા, અને બહુ જાડી સાઈલ ના છે, આપણે કેવી પતલી સાઈલ ના.
એટલે જીજુ મેં કીધું વિશાલ તો ગયા કે જીજુ આમ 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 કરે છે,
મેં એમને હું આવડું મોટું જોઈને મેં કીધું આગળ એમને અડધો ગ્લાસ ભરાઈ જાય તો મારે આટલું ભરાણું
અડધો ગ્લાસ ભરાઈ જાય.
ગુરુડો માંડ નીકળ્યો, ગુરુડો આટલું મોટું છે તો પણ છાલ છે ને જાડી,
ઘુરડો માન નીકળો, છાલ જાડી છે
ન ભેગું થયું, જાડી સાઈલ નું છે.
એટલે પતલા આવતો અડધો ગ્લાસ ભરાઈ જ જાત, એટલું મોટું છે.
કારણ કે જી આ બધું છે એટલે મોસંબીની આવક ઓછી થઈ ગઈ છે.
અત્યારે ન કીધું કે મોસંબી છે જ.
હા
આમ જો તો ખરા, આવડું મોટું મોસંબી છે,
આવડું મોટું જીજુ આપણને એમ થાય કે આ ઓલો કેટલો રસ નીકળશે.
એ અડધો મોઢું આવી ગયું. આમ જો
તો એવું છે. તો જો અત્યારે જીજુ રસ નીકાળે એટલે અમે પી લઈએ બધા.
એ જોજે હમણાં તું જોજે લાઈવ રસ તું જોજે કેટલો ખાલી આવે. આમ જો બસ પૂરું થઈ ગયું. લ્યો
નકર જીજુ એટલું ફાટું હોય તો આપણને એમ થાય કે બે ઇંચ જેટલું તો ભરાઈ જ જાય ગ્લાસ.
ભરાઈ જા, ન ભરાણું.
નો ભરાણું કઈ. હાલો ગ્લાસ રેડી થાય એટલે પી લઈએ.
આ વેલેન્જાના નથી ને એટલે, વેલેન્જા વાળા નથી ને એટલે
વેલેન્સા વાળા નથી ને એટલે બાકી જો વેલેન્સા વાળા
માણસો તો વેલેંડા વાળા જ છે, મોસંબી વેલેંડા વાળી નથી.
મોસમી વેલેન્જા વાળી નથી સમજ્યા,
જો મોસમી વેલેન્સા વાળી હોત ને તો બે મોસમ બે ગ્લાસ ભરાઈ જત.
તો ભરાઈ જાત.
અરે રે. અને અહીંયા જો આપણે બપોરાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આજે બનાવવાના છે દાળ ભાત, તો ભાતે મમ્મીએ મૂકી દીધા છે. અમે શોપિંગ કરવા ગયા હતા, ટમેટાનો સંભારો રેડી થઈ ગયો છે અને દાળે મમ્મીએ મૂકી દીધી છે. ઓલમોસ્ટ મમ્મીએ કામ હળવું કરી નાખ્યું છે, હવે ખાલી શાક રોટલી બાકી રહ્યા છે.
દૂસરી કહાં પર હે?
શોપિંગ એ પતી ગઈ ને રસોઈ પતી ગઈ કા દીદી?
પાંચ મિનિટ તમે જમવાનું પતી જાય.
જમવાનું પતી જાહે.
બસ
તો વિશાલ તમે તો હતા નહીં, બહુ મસ્ત શોપિંગ કરી છે. અમે જમીન પછી તમને બતાવું બધા ડ્રેસ ને એવું લઈ આવ્યા.
ડ્રેસ ને એવું લઈ આવ્યો ને તમે?
મેન બેને બે ખરીદી કરી નાખી. દૂધી બટેકાનું શાક, ટમેટાનો સંભારો, રોટલી અને દાળ
હવે રોટલી પતી ગઈ હો.
લે
ભાત.
પાંચ મિનિટ કેમ તમારે બધું જમવાનું પતી જાય.
અરે બધું જમવાનું પતી જાય, હું એક જ વાહે રહેવાની છું.
ગાયો ઘા જાય, ભૂખ જ એવી લાગે. સાડા પાંચ થઈ ગયા.
ભૂખ જ એવી લાગી, સાડા બાર થઈ ગયા છે, પોણો એક થવા આવ્યો વિશાલ, એટલે વધારે ભૂખ
હા એટલે લાગે.
ટાઢોળું છે ને, ટાઢોળું બધા ભૂખ લાગે.
લાગી. ટાઢોળું એટલે વધારે ભૂખ લાગે.
હવે ફટાફટ બોલાવો બધા બધા.
આ જમીને ઊંઘે એવી આવશે બધાને.
હા જમીન ઊંઘે એવી આવશે,
ઉતારે બધા ઠંડી.
કોઈ સામું નહીં જોતા કેમેરાને.
કોઈ કેમેરાને હમું નથી જોતા. તો હારું હાલો મસ્ત જમી લઈએ.
ભૂખ લાગી છે ને એટલે હવે.
કાઢો કાઢો, હવે શું છે એમાં?
કાઢો કાઢો, કાઢી કાઢીને બતાવું હમણાં, વન બાય વન ટ્રાય કરી કરીને બતાવું. બહાર આખું આપણું હોલ ફેમિલી બેસી ગયું છે, જમી કાઢીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ.
હા
તો જો
વાહ, બહુ જાજુ લઈ આવ્યા તમે તો.
તો હવે બહુ જાજુ લઈ આવ્યા છે, તો વન બાય વન તમને બધાને બતાવું. ચલો હવે તમે બહાર બેસો.
ઓકે.
નહીં બહુ કપાયું નથી.
તો આ અમારા બંનેનું ટ્વિનિંગ છે.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત લાગે.
પેલું પેલું એક પહેર્યું છે, બંને હરખી જ લીધી છે.
હા હા, બંને સેમ જ લીધું છે એમ ને? બહુ મસ્ત છે.
મમ્મીને બતાય પેલા, મમ્મીને બતાય, બીજું કઈ નહીં.
બહુ મસ્ત લાગે. ફિટિંગ એ સારું આવી ગયું.
ફિટિંગ એ સારું આવી ગયું. થોડી લીધી છે લૂઝ, તે બોડી જાજુ થયું હોય તો પછી આપણે હાલે
હાલે, હા.
હા, તો એ
પાયલને ફિટિંગ હાઈ ક્લાસ આવી ગયું, કઈ કરાવવું પડે.
કે કરાવવું નહીં પડે. આમ હળવું ફૂલ ને મસ્ત.
હમ.
હવે ક્યાં ખિસકોલી છે? ખિસકોલી.
ખિસકોલી આવી રહી,
એ રેડે આ બેઠી.
હા, ખિસકોલી મેં તો જોઈ નથી.
હા, અરે ખિસકોલી છે.
ખિસકોલી છે એટલે તમે કઈ ખિસકોલી છે.
હા,
ખિસકોલી છે એટલે બહુ મસ્ત લાગી ગઈ.
બહુ મસ્ત લાગે છે પહેલા. હમ.
કલર એ સરસ.
એટલે બે ને ગમી ગઈ કા દીદી? એટલે બે પાછું માપ કાઢી લીધું. મેં કીધું પહેલા હરખું થાય.
તો તો હવે પહેરવાની જ છે ને એમ કે પછી
ના ના, પહેરવાની
હા, નવી નવી મૂકવા
રાખવાની?
પહેરવાની જ હોય ને,
નથી લીધી, પહેરવા જ લીધી
નવી મૂકવાની ને? હા એમ.
પહેરવા જ લીધી છે.
રનિંગમાં.
હા બસ એમ. તમે અત્યારે નક્કી કરજો.
નો પહેરે ને તો પાછી પેક કરીને દઈ આવવાની.
હા હા બસ એમ.
તો જો બીજી હજી છે અલગ અલગ, તમને બધાને બતાવીએ.
ઓકે, પહેરીને આવો. હા,
વાહ ભાઈ વાહ,
કેમ બાકી કલર કલર મને એક જોતે જ ગમી ગયા બધા.
આ પણ બહુ મસ્ત લાગે છે.
પૈસા વસૂલ છે જે આવ્યા એ, બીજું કઈ નહીં.
હમ. કઈ શું કે
એટલે આમ બીજી ફોર્મલ. હા
એકદમ સિમ્પલ સોબર અને મસ્ત છે.
સસ્તી ને હળવી. હા
સસ્તી આવે એટલે ફિટિંગ ને ફિટિંગ,
પહેરવામાં હળવી ને આમે સરસ.
હા,
હા,
અને પાછું ફિટિંગ ને ફિટિંગ, એને
હા,
ફિટિંગ નું ફિટિંગ પાછું.
કઈ વીસ રૂપિયા દેવા લેવાની ફિટિંગ કરવાના.
હા, તો એક્સ્ટ્રા દસ દસ ગણ દઈશ કે.
હા, નકર દસ વીસ રૂપિયા લે ફિટિંગ ના.
તો
ઓલું તો એટલું મસ્ત લાગતું એની કરતા આ વધારે મસ્ત લાગે.
હજી હજી એક બહુ મસ્ત છે.
હજી હજી બે છે એમાં.
લે,
હમ.
એક તો એમાંથી જે હવે પહેરીને આવીશ ને એ કલર તો બેનને લેવો તો એમાં બે કલર હતા, તો મારે સાઈઝના બે કલર હતા.
હા,
હા હા
તો મેં કીધું ખિસકોલી વાળી તો લીધી છે, એવો સેમ કલર થતો હતો, એટલે મેં કીધું નથી લેવો.
હા,
પછી વાઇન કલર લીધો, પણ એ બે બે કલર, બેને બે કલર ગોઈતા, પણ બેમાંથી કોઈ એને સાઈઝના ન મળ્યા.
ઓકે.
ઈ કલર તો મને કલર જ એટલો ગમે છે ને, પ્રિન્ટ હાવ ઓછી છે, વર્ક,
પહેલા જ કીધું હતું વિરાલીને કા,
હા, જીજુ ને ગમ્યું
હા, વર્ક ઓછું જ પણ ઉઠાવ બહુ આવે વર્ક થી.
હા,
કા જીજુ?
તો મેં જ કીધું મેં એ જ લઈ લે, મેં એવો કલર તારી પાસે છે નહીં.
એમનેમ જ કલરથી જ વધારે મસ્ત લાગે.
હા, ડિફરન્ટ કલર હોય ને એટલે.
તો તો
હા,
કપડી સરસ છે.
કાપડે મસ્ત છે. તો હવે નેક્સ્ટ બતાવીએ.
ઓકે. વાહ ભાઈ વાહ.
જો આ
ઓહો,
આ બેનને તો બહુ સરસ છે,
આ મને બહુ એટલે બહુ જ ગમતું હતું આ,
હા,
હા, પણ છે એટલો મસ્ત કલર.
પણ આ મારી સાઈઝ નહોતી આ.
છે બહુ મસ્ત અને એકદમ ફોર્મલ વેર છે.
ખૂબ મસ્ત છે આ તો.
આમાં મેં તો મેથી પીળો હતો, પણ જે
હા,
હા,
આ વર્ક છે ને વ્હાઈટ, એમાં દેખ હાઈલાઇટ નહોતું થતું. આ
હમ,
ઓકે.
સ્લીવ નું વર્ક છે ને સિમ્પલ સોબર, પણ હાઈલાઇટ બહુ થઈ જાય પર્પલમાં.
હાઈલાઇટ બહુ થાય છે.
હા,
તમે તો આ કલર મેં તો હોય તો દ્યો ને દો આ પીસ કે નથી.
તારા આ પ્લાઝો ભળી ગયો છે આમાં.
હા,
બધામાં ભળે છે મમ્મી, બધામાં એ જ પહેરીને આવે છે ને, બધામાં ભળે છે.
આ હતા ઈ
એ તો મને ખબર છે, પણ આમાં એકદમ મેચિંગ થઈ ગયું. વ્હાઈટ છે ને,
એમાં ચિકન ગયું ને
આમાં એકદમ મસ્ત.
હા,
વર્ક
બે વર્ક ચિકન છે
હા,
વ્હાઈટ છે ને.
એટલે.
એટલે હા,
આ એ વર્ક છે એવું જ નીચે છે એટલે
હા, એટલે આ તો મને બહુ પીસ, આ મને મળે જ નહીં.
બહુ મસ્ત લાગે.
એટલે બેન
એ તો આવશે કે
એક એક કલર એટલા.
બેને.
નહીં, એ હજી આવેલો જ છે, વેચાઈ ગયા બધા પીસ.
હા, જો બાજુ ભાભી આવો જ લીધો, એને કલર ચેન્જ છે,
અરે ભગવાન,
હા હા,
એટલે ઈ સાઈઝ કદાચ હોત ને તો બેનને થઈ જાય એ રીતે.
ઓકે.
મારે કલર જ આ લેવો હતો.
કલર જ આ લેવો હતો.
કલર બધા એન્ટિક લીધા છે પણ
હા,
હે, કલર બધા એટલે કીધું બેનને એક જોતા મેં જે બે ત્રણ ટ્રાય કર્યા ને ઈ જ મને ગમી ગયા.
ડાર્ક કલર બધા એટલા મસ્ત લીધા.
મેં કીધું આની પછી કેટલા બધા જોયા, પછી મેં કીધું ગમ્યા જ નહીં. મેં કીધું આ જ મસ્ત છે બધા.
એમાં શું હતું, મેં તો સાઈઝ મેં તો મારામાં કેમ નથી કે પતલા કોક જ હોય એટલે એના બધા પીડા છે.
હમ. હા
આપણી જે બોડી હોય એ ભાભી છે ને મારી બોડી માં આપણે બોડી વાળા બધા કલર વહી જાય છે કે
હા,
હા, બધા વેચાઈ ગયા હોય.
પતલા કોક જ હોય કે એટલે એના બધા પીડા છે એવું.
આટલું પતલું તો કોક જ હોય આપણે
પાયલનું કામ
હા,
ડ્રેસિંગ કરામાં.
થઈ ગયું.
એટલે એટલે એને બધા
જે કલર જોતા એ બધા મળી ગયા.
હા.
મેળ આવી બધા કલર છે, ગમે બધા કલર મળી ગયા.
હા, જે અને મારામાં તો થપ્પો પડ્યો હતો આખો, જે કલર લેવા હોય.
હા
ઓહો.
અને એમાં પછી પેટર્ન ઓલો કોલર વાળા નતો પહેર્યા, એમાં પછી ત્રણ ચાર પેટર્ન કે તમારે
હા હા.
હા, કલર
ઓહો,
જે
અલગ અલગ હતા.
તો તો આટલું લઈને આવી તો સારું થયું, નકર વધારે લઈને આવત ભાઈ.
જોતું હોય એમ.
પેટર્ન સારી હતી એટલે.
એવું છે. અને હવે એક હજી એક લાસ્ટ છે, એ એટલી મસ્ત છે, એ આખી ફોર્મલ વેર છે, એ બતાવીએ.
ઓકે. હા.
વાહ ભાઈ વાહ, આ તો બહુ
અરે લા,
સરસ મસ્ત.
મસ્ત છે હો આખો, બહુ મસ્ત છે, ઓલું લાગે, રીચ
તો
અને અલગ ગળો પટ્ટો છે, મસ્ત લાગે હો
લાગે આખું.
તો આખું અલગ જ,
ગળો પટ્ટો એ.
હા
એટલે જોરદાર. જે ચારે અમે આમ જોયા ને એક નજરમાં, એ મને બેન ને બેને ગમે. પછી બેને પછી કેટલાક જોયા ની પછી તો પણ બધા
પણ મારે આવું મેં કીધું એમ કે હું બોડી વાળા બધા વેચાઈ ગયા હતા, પતંગ વાળા હતા.
અને જે પીસ પીડ્યા હતા એમાં તમને કલર ગમે, કલર ગમે તો ડિઝાઇન ન ગમે, એવું
હા, એવું
હા,
બધું હતું.
હતું.
તો ચારે ચાર મસ્ત આપણા આઉટફિટ છે.
તને તો મજા આવી ગઈ છે ને કપડાં લઈ આવ્યો એટલે.
અરે અને
વિચારો તો ખરા વિશાલભાઈ, દિવાળી પછી પણ ખરીદી ચાલુ છે, બોલો તમે.
તો દિવાળી પછીની શોપિંગ. હા,
લગન ગાળો નહીં આવે,
હા
દિવાળી ઉપર તો સિઝન હતી અમારે,
ભલે ને આપણે લગનમાં ન જવું હોય
હા,
અમારે દિવાળી ઉપર સિઝન હતી
હા
એટલે વેચ નતું એમ.
તો
તો એ ટાઈમ નહોતો,
તો પપ્પા કયો તો. હા, પપ્પાને ખબર છે, રાતના બાર બાર વાગે લગી અમારી સીઝન હતી, મારે ટાઈમ જ નતો શોપિંગ કરવાનો.
ટાઈમ ક્યાં હતો? અમારે સિઝન હતી તો પૂરેપૂરી એક અઠવાડિયું સિઝન રહે, પૂરેપૂરી દસ દિવસ પૂરેપૂરે ફૂલે ફૂલ.
દસ દિવસ રાતના અગિયાર બાર બાર વાગે લગી સવારથી ચાલુ થાય.
સિઝન ખાલી દસ દિવસની જ હતી હો. બહુ જાજી હતી.
તો મસ્ત આઉટફિટ કે છે.
મસ્ત લાગે ને પાયલ.
તમે બધા કોમેન્ટમાં કે તમને અમારા આઉટફિટ કલેક્શન કેવું લાગ્યું આજનું શોપિંગનું.
હા
હવે
હા વિરાલી,
કોઈ કે જ ન કે હું તો કહી દઉં તને ચાર ચાર કલર મસ્ત, આ કલર એટલો
હા
આ
મસ્ત લાગે
પાછા
એટલું મસ્ત
હા
એમને Subscriber તમે ઓર્ડર ના આપતા હો પાછા, આ જોજો.
લાગે છે,
હા, ક્યાં આવ્યું છે ને ક્યાં ક્યાંથી લીધું એવું બધું કોન્ટેક્ટ નંબર ને બધું.
ઈ ભેગું નહીં થાય આજકાલ હવે.
એ ભેગું નહીં કારણ કે ન્યાય આઉટ ઓફ સ્ટોક છે.
હા કઈ
એ તો નસીબ અમારે એટલા સારા કે ઈ દીદી મળવા જતા હતા એના પિયર,
હા હા
હા,
અને થેલો પડ્યો હતો, પણ એના સાસુને ખબર નહોતી કે ઈ દીદી મળવા જાય છે. તો કે બેન તમે થોડાક મોટા પીડાય કે રિક્ષા આમ વળીને તમે આમ આવ્યા. મેં દીદીને
હા
તમારે બેને ઘરે મરી ગયા હો.
કીધું તો
આ કે આ ગમે સારું તો મેં તઈ વરસાદ હતો કે નીકળવાનું નહીં.
હા હા
તો થોડીક વાર છે ને એ માસી ઉપર ચડ્યા હતા, બેગ ભાઈ મેં બેગ હું ફાળવો નહીં. મેં માસી ખોટું કેમ બોલે? મેં કે વયા ગયા એ બિચારા ફળે, મને કે બેગ દેખાણી ને આને કઈ દેખાણી નહીં.
હા હમ
ઉપર ચડીને કે આ બેગ તો પડી કે બેહો બેહો કે અહીંયા બાલીને ગઈ છે, બેહો બેહો કે હમણાં આવશે. કે હાલો ફાવી ગયા.
ઠીક.
મેં
આ તું ત્રણે ત્રણ પહેરીને આવી હતી ને એની કરતા આ વધારે મસ્ત લાગે.
આ કલર બહુ મસ્ત લાગે.
આ બધા મસ્ત દેખાય છે, એક થી એક બધા મસ્ત
એક થી એક એવા બધા ચડ્યા હતા છે.
આવો કલર નથી પહેર્યો
લીધા છે.
હા, આવો ક્યારે નથી
પાયલે ક્યારે,
હા, ગાજરીયો કલર નથી એટલે મસ્ત દેખાય
પહેર્યો.
મસ્ત લાગે.
છે. તો ફાઇનલી આપણું આજનું આઉટફિટ સિલેક્શન અહીંયા જ પૂરું થાય છે. હવે થોડી વાર નીંદર કરી લે, પછી બપોરે છે એઝ પર the content અમારું પંચમાસીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે આજથી.
ઓકે
તો ડેકોરેશન એ થશે, પણ ડેકોરેશન પહેલા આપણે મહેંદી ફીલ કરવાની છે.
મહેંદી મહેંદી તો મારે કરે ને, બે હાટુ કોણ લઈને આવ્યા.
ઓકે હા હા,
શું વાત છે.
બે હાટુ કોણ લઈને આવ્યા તમે? એની પછી ઇન્સ્ટન્ટ આમ રાખવાની તો નહીં જ, મુઈકા ભેગી કાઢી નાખવાની, તોય કલર આમ ધાયરા બાયરો કલર આવશે.
લે લે, કેમિકલ વાળો, કેમિકલ વાળો લાવ્યા લાગે.
એટલે કલર લેવો છો કે મહેંદી લેવો છો?
કલર લેવા છે.
કલર લેવો છો?
કલર લાવ્યા, મહેંદી નથી લાવ્યા લોકો.
મહેંદી નથી લેવો છો.
હા,
એટલે મસ્ત મહેંદી ફીલ કરવાના જ બપોરે, પણ એ ઉઠીને ગામનું બધું કામ પતાવ્યા છે, હવે ઉઠી કાઢીને પ્લાન કરશું એ બધો.
ઓકે ઓકે, સારું ચલો. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત લાગે છે ભાઈ.
નવાની જ બોણી
પહેરી લીધા એમને આજે નવે નવા.
હો, કારણ કે આજે મારી છે પંચમાસીની મહેંદી.
હા હા,
એટલે હમણાં જો મહેંદી મૂકી દેવાનું છે એટલે પછી પૂરું.
ઠીક.
એટલે મસ્ત મહેંદી નુપુર આવે.
નુપુર આવે છે કા મહેંદી ડ્રો કરવા?
એમાં એવું થયું કે હું હમણાં એની ત્યાં ગઈ હતી ચોલી લેવા, તો વિશાલ અડધે લગી તો જાય જ છે, તો ચોલી હું ભેગા ભેગા લેતી આવું તો કાલ પ્રમદીમાં મારે ધક્કો નહીં હવે એમ, એવી રીતે ત્યાં છે સ્પેશિયલ.
હા. હમ ઓકે.
તો પછી વાત નીકળી કે કે હું એ કે અત્યારે હેનું ફંક્શન? મેં કહ્યું અત્યારે જો મારે મહેંદી મૂકવી છે અને ડેકોરેશન કરવાનું છે, બે મારું અત્યારે છે એમ. તો મને કહે કે તને કે ફાવશે? મેં કીધું એક હાથમાં ફાવશે, એક હાથમાં ઓલે એને એમ એટલી બધી તો નથી જ આવડતી જેમ હું બધાને મૂકવા જાઉં જેવી રીતે.
હા હા
પણ મને કહે કે હું મૂકી દઉં તો પછી મેં કીધું કે તો મારે વધારે સારું, મારે પોતાના હાથ તો મેં કીધું એક હરખી તો થાય, થોડીક તો હરખી થાય એમ.
થોડીક તો આવડે તને? હા, થોડીક તો એને આવડે.
તો મેં કીધું જાજુ કઈ નહીં, મારે નકરા ફ્લાવર્સ જ કરવા છે, તો મેં કીધું તું આવ અને મને કરી દે એમ.
હા હા
તો મેં કીધું હું શાંતિથી બેહું તો ખરી, મારે એન્જોય તો થાય મોમેન્ટ, બાકી એક હું કરવામાં રહું પાછું એક પાછું હરખું એવું હરખું થાય આડાવડું.
ઓકે. હા, કઈ વાંધો નહીં, હું પણ રેડી થઈ ગયો જો, મસ્ત રેડી.
હૈસે હૈસે, રેડી રેડી રેડી. વાળ બાળ કપાવીને ઓહો હો,
આવું જ પડે રેડી તો.
એ જીજુ વાળ બાળ કપાવીને કમ્પ્લીટ થઈ ગયા છે, ઝગમગે છે અમારે એવું છે.
ચગમગે છે, ચગમગે છે તો
તો જો વિશાલે રેડી થઈ ગયા છે, બસ નુપુરને કોલ કર્યો તો એ ઓન the way જ છે, પહોંચે એટલે મૂકી દે.
હા હા
મેં એને કીધું, મેં કીધું તું અડધી કલાકમાં ફ્રી થઈ જઈશ. મેં કીધું થોડુંક જ થોડુંક જ છે, એટલે મેં કીધું ગાય ગા તું ફ્રી થઈ જાય, પણ મેં કીધું તું મૂકી દે ને તો મને આમ એક હરખું રહે બે હાથમાં, ઓલું એક હાથમાં નાનું મોટું થાય, બીજા હાથમાં નાનું મોટું થાય એવું છે.
થોડુંક જ કરવાનું ને તારે તો. હા, થોડુંક આગળ પાછળ થાય, ઓગણીસ વીસ નો ફેર રહે.
ઓગણીસ વીસ વિશાલને આવડતી નથી, બાકી મારે કોઈની જરૂર જ ન હોય.
મન નો આવડે નહીં તો તારી વાત
માર્કરથી કરી દો તો એ જીજુ, લાલ માર્કરથી કરી નાખ્યા હોય તો કેમ રે?
માર્કરથી કરશું તો તો જાય જ નહીં પછી.
તો પછી જાય નહીં ને.
નકર લાલ
તો તો તારે
પેલા છોકરા કેમ ઓલી ઓલા નાના છોકરા કેમ મૂછું લીટોડા ને એવું કરે એવું થઈ જાય
માર્કરથી વિશાલ, હા
એવું થાય પછી હું કરે તો
પછી પછી તો ભૂત જેવું લાગશે
ભુજ જેવા. એટલે મેં કીધું લાલ માર્કરથી મારે વિશાલ કરી દે તો
રાતે પણ મને બીક બીક લાગશે તો તો.
એવું છે. તો જો કોને આવી ગયા છે, એટલે આવે એટલે પેલા આપણી મહેંદી સ્ટાર્ટ કરીએ.
રાતે એને બીક લાગશે.
ઓકે.
और फाइनली अभी शुरू है हमारा मेहंदी फंक्शन। तो अभी बैठ गई है हमारी सखी, जिसे दोपहर को हम मिलने गए थे और साथ ही लेके आ गए कि भाई हमारी मेहंदी करके दो, क्योंकि इसे थोड़ी बहुत थोड़ी बहुत आती है। स्कूल में जब हम थे तब थोड़ी बहुत प्रैक्टिस करती थी।
થોડી બહોત.
तो अभी हम हो गए हैं रेडी, क्योंकि ऑब्वियसली हमारा मेहंदी है आज। तो मेहंदी तो मेरे को इतनी ज़्यादा पसंद है कि बात ही मत पूछिए। तो चलिए अभी दोनों हाथों में थोड़े थोड़े फ्लावर्स ही बनाने वाले हैं, तो फटाफट से हमारी मेहंदी स्टार्ट करते हैं। तो फाइनली अभी हमारी मेहंदी हो गई है मस्त शुरू। <laughs>
મૂકા છે બે ખાલી ટમકા, પણ મોઢું કેટલું ખીલે છે.
તો ખીલે તો ખરી ને, આખું ફંક્શન દીધી કે આમ લાગે આમ કે ઘરમાં કંઈક પ્રસંગ છે એવું.
તો છે જ ને.
એટલે સ્પેશિયલી મેં નુપુરને કીધું, વિશાલ કે તો કે નુપુરને જ તેડે લે ને, એ કે તારે મૂકવી જ નહીં એમ, કે એ મૂકી દે તને મસ્ત.
હમ હા, સારું પડે ને તને એક હાથમાં ફાવે, એક હાથમાં ના ફાવે.
મને ઊંધું પડે દીદી. અને એવું થયું કે મને એમ કે હું એને મહેંદી મૂકું છું, તો તકિયો એને દેવાને બદલે મેં ખોળામાં રાખ્યો, તો એ આખી વાકી વળી ગઈ.
હમ
પછી મને એમ કે તકિયો તો મને દે, મેં કીધું હું ભૂલી ગઈ, મને એમ કે હું મહેંદી મૂકું છું.
કારણ કે દર વખતે તું બધાને મૂકતી હોય મહેંદી, એટલે તને એમ થાય કે હું મારે મહેંદી મૂકવા બેઠી છે એટલા માટે.
હા, નુપુરને કેવો હરખ છે ભાઈ કે આમ શું કહેવાય, કોને મહેંદી મૂકે દીદી?
એટલે ખુમકા મુકાઈ જાય
અને તમે ખાલી કલર જોજો, મારા હસબન્ડ કેટલો મને Love કરે છે.
તો એ તો લવ ન કરતા ને એના મૂક ને તો કલર આમ આવી જ જાય.
ઇન્સ્ટન્ટ હો. અને એક એક જોતા દીદી મને આજ ગમ્યું, કારણ કે બહુ વધારે વાર રાખવાનો મારી પાસે ટાઈમ નથી, કારણ કે હમણાં આપણે લોકોને જમવા જવાનું છે, એટલે બધું ભેગું છે.
ઇન્સ્ટા. હા, એટલે જ ને. હમ.
એટલે મેં કીધું આ હું મૂકું ને એટલે કમસે કમ ત્રણ ચાર કલાક તમે પેક થઈ જાય અને સાંજ પડી જાય.
હા, આમ તો હાંજ પડી જાય આપડે એવું થાય.
એટલે પછી મેં કીધું કલાકમાં આરામથી ફ્રી થઈ જાવ.
આમાં નો વાંધો આવે, તો કલાકમાં તો ફ્રી થઈ જશે મહેંદી મૂકીને.
પછી મસ્ત ફોટા ફોટા પાડીએ ને તમને બધાને બતાવીએ.
હમ. ઓકે, ચલો.
પછી મારે બધું હું કરી દઉં ચકડા, એટલે એને એમ લાગે કે ભાઈ ફઈબાને ચકડા થઈ ગયા.
હા, મારે તો ચકડા કરવા છે હવે તો.
સારું ચલો,
મને કીધું દીધી હમણાં વાળું મારે કલાકમાં થઈ જાય. કેટલા વાગે મહેંદી મુકાય છે અહીંયા?
સાડા પાંચ થઈ ગયા, પોણા છ થવા આવ્યા.
અને કેટલા વાગે મુકાય છે?
ક્યાં ને કલાક અડધી કલાકથી મુકાય છે.
અડધી કલાક નહીં ને વધારે?
કલાક કલાક થઈ ગઈ હશે લગભગ.
કલાક થઈ ગઈ?
હા, કલાક ઉપર તો કહેવાય નહીં.
ના ના, નુપુરને ખબર હશે કેટલા વાગે આવી તું?
નહીં, નુપુર પોણા પાંચે
સાડા ચાર, પોણા પાંચ.
હા,
આવી,
સાડા ચાર આવ્યા ને.
તો આ પોણા છ થવા આવ્યા.
કલાકમાં થઈ જાય. તો મેં એમ કીધું, મેં કીધું કલાકમાં થઈ જાય.
કર્યું
આજે
કલાકમાં કલાક તો
કેટલું?
વાહે થઈ ગયું છે,
ઓલરેડી થઈ ગયો, કલાક
હા,
હાલ હાલ આગળ થઈ ગઈ છે.
ઓલરેડી થઈ ગયો છે.
કલર એમ આવ્યો ભાઈ.
નુપુર આગળ કલર બતાવવા દે ખાલી, જો
હમ.
ઓહો, એ
એટલે હવે પાછળ ખાલી રહી છે.
હમણાં શું કહેતી તું કલરનું? Heart to heart.
આ હાર્ટ ટુ હાર્ટ કનેક્શન
એટલે આકાશને કીધું મેં બે વચ્ચે એક જ છે.
ઓલામાં હતું એમ, આપણે ઓલું મૂવી
બે વચ્ચે એક જ દિલ છે એવું.
હા એ
જોવા ગયા હતા એમાં બે વચ્ચે એક જ હતું હાર્ટ.
હે
હા હા
હા, થામા.
થામામાં
મામા મામા.
એવું છે. તો જો અત્યારે મસ્ત મહેંદી મુકાઈ છે અમારી.
ઓકે.
પછી ફાઇનલ તમને મસ્ત આગળ આગળ ધીમે ધીમે બતાવીએ. પછી એમાં બધુની બાકી છે, બધુની મહેંદી આર્ટિસ્ટ હું છું.
હા, તારે એમાં પછી તો ભૂખ લાગીશ મને.
હા, એટલે ખબર પડી જાય.
આજ તો દાબેલી પ્રોગ્રામ છે.
ભૂખ તો મને લાગી છે. આ તમારે તો દાબેલી ખાવા જવાની છે, લપેટ જાવ, કેટલી લપેટ આવીને કેજો મને.
હા, થઈ.
વિશાલ તો ત્રણ ચાર તો ખાઈ જાય. મારે ઓળખો તો જો કોકની ત્યાં
ના ના, ત્રણ ચાર થોડી હોય,
ભૂખ લાગી તો દાબેલી તો વહી જ જાય ને. ત્રણ તો પાકી વહી જાય,
બે જાય ભાઈ વિરાલી.
પાયલ
ત્રણ જાય. મારે તો કે કેટલી ખાધી ને મને.
હા,
માડી થાકી ગઈ હો, થાકી ગઈ.
થાકી ગઈ? બહુ મસ્ત થઈ ગઈ છે હવે.
બહુ મસ્ત હો યાર, એક નંબર. મને જેવી ગમે જ ને એવી.
બેકમાં પાછળ બી બહુ મસ્ત લાગે છે.
પાછળ એટલી મસ્ત છે. એ થોડી વાર મેં છે ને સુકાવા દઉં એટલે થોડો ઝાઝો કલર આવે.
હમ હમ હા.
પછી ખાલી એક નેલ પેઇન્ટ બાકી રહી, પછી રાતના નિરાતે આરામથી કરીશ એમ.
હમ.
એટલે all thanks to you, thank you, thank you so much કે ન્યા છે ત્યાં આયા છે, સ્પેશિયલી મારી મહેંદી કરવા માટે ધક્કો ખાધો.
કોઈ વાંધો નહીં, એમાં શું હવે.
અને સ્પેશિયલી thanks કે મારા આટલા મસ્ત આઉટફિટ મને વગર ક્યાંય આમ આટા મારે મને મળી ગયા.
એ તો મળી જ જાય તને, કોઈ વાંધો આવે જ નહીં તને. અત્યાર સુધી ક્યાં કોઈ દી આવ્યો જ વાંધો?
કોઈ દી નહીં. હું એ જ વિશાલને કહેતી હતી, મેં કહું વિશાલ મારે એટલી શાંતિ છે ને, હમણાં બ્લોગમાં જ મેં કીધું હતું આના આગળના બ્લોગમાં કે ભાઈ મારા ભાઈઓના લગ્ન બાકી છે, હમણાં દિવાળી પછી મારા ભાઈના છોકરાના મેરેજ છે, તો મારે ક્યાં આમ લેવા જવાની જરૂર નથી ભાઈ કે હું મારા ખુદના આઉટફિટ વસાવું.
નહીં.
મારે એમાં તો મારી ફ્રેન્ડ પાસે મેં કીધું આવું નવું કલેક્શન ત્યાં નવું આવી ગયું છે એની પાસે.
હમ. હા, એજ ને.
તો બહુ મસ્ત મહેંદી લગાવી દીધી છે,
હજી તું આ કાઢીશ ને એટલે બહુ મસ્ત કલર આવશે જો આ.
બહુ મસ્ત કલર આવશે હો, એકદમ જોરદાર.
હા,
ટેરવા કાઢીશ ને એટલે બહુ સરસ આવશે. હવે મારા અંદાજ પ્રમાણે હવે નિકાલ નાખવી જોઈએ હવે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો છે હવે.
એટલે કાઢી નાખવી જોઈએ હા, પછી એમાં કેમિકલ છે ને. હમ.
પછી મારે જમવા બી જવાનું છે, એટલે ઈ પહેલા વિશાલ આવે ઓફિસ એટલે થોડી ફોટોગ્રાફી કરી લઈએ.
હમ.
તેના આફ્ટર મારી બધુની મહેંદી બાકી છે, મારે ફૈબાદનગર બાકી રહી જાય, તો અમારી દીદીની મહેંદી એને મારી જેમ ચક્કર જ કરવા છે, તો એમની મહેંદી કરી દઈએ, પછી મસ્ત જમી લઈએ અને પછી આપણે રાત્રે આપણા
ઓકે. હા હા.
અરે પણ
તો મસ્ત અત્યારે ડેકોરેશન્સ કરવા બેસી ગયા છીએ. આ લાઇન્સ તમને બધાને ખબર જ છે.
હા, દિવાળી ઉપર લીધી હતી આપણે.
યસ,
હમ ગલગોટા.
તો ગલગોટા લાઈન આપણે લઈ લીધી છે અને આપણું હૈસે હૈસે જો વિશાલ મેં બી પહેર્યું હે ને, એકદમ અલગ જ દેખાય છે.
જો પાયલ થઈ. હા, બહુ મસ્ત લાગે છે, જોરદાર. હમ
એટલે આજ મેં કીધું પહેરી લઉં, ફંક્શન છે કાલ તો, એટલે મેં કીધું આજ પહેરાઈ જાય ને.
હા,
અને ગેસ કરો આ શું હશે?
તે કંઈક ઓનલાઈન મંગાવ્યું હતું, ઓર્ડર કર્યો હતો.
ઓનલાઈન મેં મંગાવ્યું હતું, એ વિશાલ તમને ઓપન કરીને બતાવશે શું છે. ચાલો,
બહુ મોટું લાગે છે ભાઈ.
બહુ મોટું છે વિશુ, આખો ઓલો રૂમ ડેકોનું છે. ઊંધું છે, ઊંધું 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 છે, ઓલી બાજુથી ઊંચું કરો.
અહીંયાથી
હજી હજી આમ ફેરવું ફેરવવું પડશે. હા હા, વાવ, હા હા, વાવ, it's a પંચમાસી.
અહીંયા ચડી જાવ તો થાય. હા,
બહુ મસ્ત કાનુડો અને બહુ મોટું છે.
બહુ મોટું છે કા?
હાલો વિશાલ, હવે આને દેખાતા નથી તમે તો. હા, હવે દેખાણા.
હા,
આપણે ચલો હવે ડેકોર કરી લઈએ.
કરી દે, ચાલો.
ચાલો, ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે અમારું ડેકોરેશન એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે.
બધા સુતા છે, કોઈને ખબર છે નહીં.
હો,
હા, આપણે બેન બહુ મસ્ત કરી નાખ્યું.
મસ્ત કરી નાખ્યું છે. હવે આમાં કંઈ બી ચેન્જીસ હશે તો એ કાલ પછી કરશું આપણે.
હમ કઈ રંગોળીમાં જેવું છે એવું જ અહીંયા છે જો.
લાઇન્સ બાઇન્સ બધું બહુ મસ્ત દેખાય છે. એવું જ છે હો, જેવી રંગોળી એવું જ પોસ્ટર.
હા,
પોસ્ટર વિશાલ એટલું મસ્ત આવી ગયું કે નહીં?
એ બહુ મસ્ત છે. ઓનલાઈન તું કહેતી હતી પણ મને ખબર નહોતી કે આવું સારું આવશે.
જોરદાર દેખાય છે. આટલું સરસ. વિશાલ કહે કે નહીં સરસ આવે, નહીં સરસ આવે.
હમ
મેં કીધું ના, બહુ મસ્ત આવી જશે, don't worry. તો બહુ મસ્ત આવી ગયું છે. फाइनली अभी हमारी मेहंदी का सेशन हो गया है एकदम चकाचक कंप्लीट और अभी हमारी टेरेस पार्टी चल रही है।
હમ
यहाँ पे देखिए दाबेली का अभी धमाकेदार પ્રોગ્રામ है.
અડધી તો પૂરી થઈ ગઈ, ભૂખ જ એવી લાગી હતી ને, બધાથી પહેલા મેં શરૂ કરી દીધું.
વિશાલ કો પણ પણ ક્યાર ના મારી હારે છે એટલે
મેન કાનો કાનો તો કે ક્યારે નહીં કે મારા મોઢા પાસે આવે તો નકર મોઢા પાણી જ આવે કે
પાણી જ આવ્યા કરે અમારે જેવું છે કાજી જો.
તો પાણી પી લે ઘડી, દાબેલી એમ ખાઈ લેવું.
એટલે આજે અમે દીદીને મૂકી અને ઉપર બી આવ્યા છીએ,
ના ના, હમણાં વિરલી આવે છે, આવે છે,
તો બિચારાને
આવે છે ને, એ એ
હા આવે છે.
ખવા હે નહીં?
છાશ લઈને આવે છે.
ઠીક, બીજા સર્વિસ.
હમ એવું છે.
એવું છે, તો ચલો આવી જ જાઓ બધા મસ્ત દાબેલી
હા,
પણ ખરેખર અહીંયા મજા આવશે, મસ્ત ઠંડો ઠંડો પવન
જમવા.
કઈ નીચે કરતા એ વધારે મજા આવે.
છે, વધારે તો મજા આવી જાય.
ટેરેસ ડિનર થઈ ગયું જીજુ.
આવું ઘણા ઘણા સમય પછી એમ મીન્સ કે આ બાળપણમાં કરેલું છે, પછી ક્યારે આવી રીતે નથી બેઠા.
ટેરેસ પાર્ટી ઘણા સમય પછી. હા,
આ ટેરેસ ઉપર આજે બેઠા છે. જો કાનો જો
અભી અભી બાળપણ, અભી બાત રહેને દો, અભી ખાને દો.
ડબલ રોટી
એ કે તમે બે વાતો કરો ને તો એ કે હું એક બુકડો મોઢું.
હું ખાઈ લઉં. હવે ભાઈ અને મેઇન છે ને, આ તો આપણે દાબેલી કહીએ, પણ કચ્છની અંદર છે ને આ કચ્છી જ છે, દાબેલી આવેલી ત્યાંથી.
હા,
અને આને મેઇન કહેવાય શું ખબર? ડબલ રોટી.
ડબલ ડબલ રોટી હે.
ડબલ રોટી. હા, અને આપણે જ્યાં પાવનું લેયર છે ને, આજે તને છે ને આ તો કાંઈ ના કહેવાય.
હા,
નાનું જે ખાને કચ્છનું હાવ સોફ્ટ, હાવ સોફ્ટ, મોંમાં આમ મૂકીને એ ભેગું જ સીધું પોચું થઈ જાય, એટલું સોફ્ટ હોય.
એ બહુ ફેમસ છે ન્યાનું. ઓહો એ
ડબલ રોટી એક હારે ત્રણ ત્રણ ચાર ચાર ખાઈ જતું, એટલી મસ્ત હોય.
ઓહો, કચ્છમાં જાવું ત્યારે સ્પેશિયલ આપણે ખાવાની.
આપણે અહીંયા તો આ કડક પાવ આવે એટલે કચ્છમાં જાય એટલે ખાવાની જ હોય ને. એમાં પેલા કાકાની છે જે અંજારની અંદર પ્રખ્યાત છે, એ કાકાની આપણને ખાવાનો ફાયદો મળી જાય ને તો આપણા ભાગ કહેવાય, કારણ કે કાકા બે કલાક જ સેલિંગ કરે છે, ખાલી બે કલાક.
હા, જોયો પાણી પાણી આ ગયા અભી.
પાણી તો આવી જ જાય ને. પાણી આ ગયા, દેખીએ ચટણી આ ગઈ હે.
तो चलिए अभी चटनी भी आ गई है, तो हमारी जो दाबेली पार्टी है वो शुरू करें।
હમ.
फिर दही की पार्टी, दही रोटी की पार्टी होगी घर पे।
હા, દહીં રોટી. હા, વિરાલીને દહીં રોટી ખાવાની છે.
हम क्यों दही रोटी खाएं, हम भी कुछ अच्छा खाने वाले हैं अभी। मम्मी को मैं बोल कर आई हूँ नीचे, अभी मैं नहीं बता, बताने वाली हूँ अभी
उत्तपम,
લે, એના મેને તો સિક્રેટ
क्या खाने वाले हैं।
ओहो
हम भी सिगरेट रखते हैं ना, आप भी अब माल माल लपट रहे हैं तो मैं कुछ भी सिगरेट रखूँ ना मेरा भी अभी।
છે, હું વાત છે. વાહ ભાઈ વાહ,
वो तो है, वो तो है।
तो अभी
तो चलिए अभी
હવે પાણી આવે છે
अभी
शुरू करते हैं।
ફટાફટ.
रात हो गई है, अभी शाम हो गई है, अभी मेरे हाथ में अभी मेहंदी नहीं लगी अभी।
अभी रात होए, अभी अभी लगेगी लगेगी, मेरे हाथ में लग गई है, अभी आपके हाथ में भी लगेगी बहुत जल्दी। अभी खाने के बाद हम फ्री ही है, देर नहीं लगती।
कोई बात नहीं, मैं तो ऐसे ही बोल रही हूँ, मैं तो ऐसे ही बोल रही हूँ, इसमें इसमें देर नहीं लगती ना, इसलिए मुझे कोई टेंशन भी नहीं है, इसलिए आप फटाफट खा लीजिए सब लोग।
चलिए तो आ जाइए सभी।
હા, રાખી દો.